રાત્રિનું ભોજન આટલા વાગ્યે અચૂકથી કરી લેજો, નહીં તો સ્વાસ્થ્ય પર થશે ભયંકર અસર. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વધુ પડતા લોકો રાત્રિ ભોજન દસથી અગિયાર વાગ્યાની આસપાસ કરતા હોય છે. ખાસ કરીને શહેરોમાં લેટ નાઇટ ડિનર સામાન્ય વાત છે, પરંતુ સ્વાસ્થ્ય માટે તેને ખતરનાક માનવામાં આવે છે. આજકાલ લોકોની જીવનશૈલી જલ્દીથી બદલાઈ રહી છે. લોકો મોડી રાત સુધી જાગીને કામ કરતા હોય છે, જેથી લેટ નાઇટ ડિનર ખૂબ સામાન્ય બાબત છે. ભલે લોકોને મોડી રાત્રે જમવાનું ગમતું હોય છે, પણ આ સ્વાસ્થ્ય માટે ખતરનાક માનવામાં આવે છે. એક અભ્યાસ મુજબ રાત્રે નવ વાગ્યા પછી જમવાથી સ્ટ્રોક અને મિની સ્ટ્રોક જેવી ઘાતક સમસ્યાઓનું જોખમ વધી જાય છે. ફ્રાન્સની રાજધાની પેરિસમાં આવેલી એક સોર્બોન યુનિવર્સિટીમાં સંશોધનમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સંશોધકોએ એક લાખથી વધુ લોકો પર સંશોધન કર્યા બાદ આ દાવો કર્યો છે કે મોડી રાત્રે જમવાની આદત લોકો માટે ઘાતક સાબિત થઈ શકે છે. આ સંશોધન નેચર કમ્યુનિકેશન્સમાં પ્રકાશિત કરવામાં આવ્યું હતું. આ સંશોધનમાં સામેલ લોકોનો જમવાનો સમય નોંધવામાં આવ્યો હતો. તેમાં કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝના જોખમનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સંશોધન સાત વર્ષ લાંબુ ચાલ્યું હતું. તેનું પરિણામ હવે સામે આવ્યું છે, જેમાં રાત્રિ ભોજનના યોગ્ય અને અયોગ્ય સમય વિશે જાણ કરવામાં આવી છે. તો ચાલો જાણીએ મોડી રાત્રે ભોજન લેવાથી સ્વાસ્થ્યને શું નુકસાન થાય છે તેના વિશે. એક, સ્ટ્રોકનું જોખમ. અભ્યાસ મુજબ એક વાત સામે આવી છે કે જે લોકો રાત્રે આઠ વાગ્યા પહેલાં જમી લેતા હતા તેના પ્રમાણે રાત્રે નવ વાગ્યે અથવા તેનાથી મોડું જમતા લોકોમાં સ્ટ્રોક અથવા હાર્ટ એટેકનું જોખમ અઠ્યાવીસ ટકા વધારે જોવા મળ્યું છે. મોડી રાત્રે જમવાના કારણે મગજમાં લોહીનો પુરવઠો ખોરવવા લાગે છે, જેના કારણે કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝનું જોખમ વધી જાય છે.
બે, સ્વાસ્થ્ય પર ખરાબ અસર. મોડી રાત્રે જમવાના કારણે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. શરીરમાં ખોરાક લાંબા સમયે પાચન થવાના કારણે શરીરમાં બ્લડ પ્રેશર અને બ્લડ શુગર બંનેનું પ્રમાણ વધી જાય છે. રાત્રે શરીરમાં હાઈ બ્લડ પ્રેશર હોવાથી રક્તવાહિકાઓને નુકસાન થાય છે, જેથી હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ વધી જાય છે. સંશોધનમાં જાણવા મળ્યું છે કે મોડી રાત્રે જમવાને લીધે પુરુષોના પ્રમાણમાં સ્ત્રીઓનું વધુ નુકસાન થાય છે. મોડી રાત્રે જમવાના કારણે પાચન તંત્ર બગડી શકે છે, જેના કારણે સ્થૂળતાનું જોખમ વધી જાય છે. એટલા માટે રાત્રે આઠ વાગ્યા પહેલાં જમી લેવું જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.